શિહોરી અને થરા બાદ ધાનેરા બંધનું એલાન અપાયું. હિતરક્ષક સમિતિ દ્વારા બંધનું એલાન અપાયું. ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં રાખવા માંગ કરાઈ. વેપારીઓ ધાનેરા બંધ રાખી રસ્તા પર ઉતર્યા. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરતા વિરોધનો વંટોળ વધુ વકરી રહ્યો છે. વેપારીઓ વેપાર ધંધા બંધ રાખી રેલી કાઢી રોષ ઠાલવી રહ્યા છે. કેટલાક લોકો કહી રહ્યા છે કે બે જિલ્લાના વિભાજન ભલે કર્યા, પણ અમને તો બનાસકાંઠા જિલ્લામાં જ રાખો. ત્યારે શિહોરી અને થરાદ બાદ ધાનેરા બંધ રાખીને લોકો ભારે રોષ ઠાલવી રહ્યા છે. ધાનેરા હિતરક્ષક સમિતિ દ્વારા ધાનેરા બંધનું એલાન આપવામાં આવ્યું. ધાનેરાના લોકોની માંગ છે કે ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે. અગાઉ કાંકરેજના શિહોરીમાં પણ લોકોને બંધ પાડીને રોષ ઠાલવ્યો હતો. બજારો સજ્જડ બંધ રાખી કાંકરેજ તાલુકાને બનાસકાંઠામાં જ રાખવા માંગ કરાઈ હતી. બીજી તરફ થરાના લોકો પણ બંધ પાડી બનાસકાંઠા જિલ્લામાં જ રહેવા માંગ કરી રહ્યા છે. તેમાં ધારાસભ્યએ પણ સહમતિ દર્શાવી હતી. એટલું જ નહીં, લોકો તો ત્યાં સુધી કહી રહ્યા છે કે જો અમારી માંગ નહીં સ્વીકારવામાં આવે તો અમે આનાથી પણ ઉગ્ર આંદોલન કરીશું. તો બનાસકાંઠા જિલ્લાના બે ભાગ કરવામાં આવ્યા છે અને ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં જ રાખવાની માંગ અત્યારે ઉઠી રહી છે. બનાસના બે કાંઠા થયા અને કોની શું માંગ તેની આપણે વાત કરી રહ્યા છે. ધાનેરાના બાપલા ખીમતના લોકોને હાલાકીની રાવ ઉઠી રહી છે, જેના કારણે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. કાંકરેજ તાલુકાને બનાસકાંઠામાં જ રાખવાની માંગ વધુ ઉગ્ર બનતી જઈ રહી છે. આ વિવાદ શમવાનું નામ નથી લઈ રહ્યો. કાંકરેજને બનાસકાંઠા અથવા પાટણમાં જોડવાની માંગ પણ ઉઠી રહી છે. બીજી તરફ વાવ થરાદમાં ઓગળદેવને અણદેખા કર્યાનો આરોપ પણ મૂકવામાં આવ્યો છે. દિયોદરને ઓગડ જિલ્લો જાહેર કરવાની માંગ ઉઠી છે. એટલે હવે આ બે વિભાજન બાદ વિરોધનો વંટોળ અને વિવાદ વધુ વકર્યો છે. વાવ થરાદ જિલ્લાના મુખ્ય મથક અંગે પણ રોષ ઠાલવવામાં આવ્યો છે. નવા જિલ્લાનું વડુ મથક થરાદ નહીં, દિયોદર રાખવાની માંગ પણ ઉઠી રહી છે કે વાવમાં જે વાવ થરાદ છે તેને બદલે દિયોદરને વડુ મથક બનાવવામાં આવે. વાવ થરાદના લોકોની માંગ છે. થરાદનું વડુ મથક વચ્ચોવચ્ચ હોવું જોઈએ તેવી પણ માંગ કરવામાં આવી રહી છે લોકો તરફથી. તો આ આખો જે વિસ્તાર છે, કાંકરેજની વાત કરીએ, તેને બનાસકાંઠામાં જ રહેવાની માંગ કરવામાં આવી છે અને સાથે જ મુખ્ય મથક પાલનપુર નજીક પડે તેવી પણ માંગ ઉઠવામાં આવી છે કે પાલનપુર નજીક પડશે એટલે કાંકરેજને બનાસકાંઠામાં જ રાખો, બનાસકાંઠા નહીં તો પાટણમાં જોડવાની પણ માંગ ઉઠી રહી છે. વાત હવે ધાનેરાની કરવી છે. બનાસકાંઠામાં જ રહેવાની ધાનેરાની માંગ છે કે અમને થરાદવાળા જિલ્લામાં નથી જવું, મુખ્ય મથક પાલનપુર નજીક પડે છે એટલે અમને બનાસકાંઠામાં જ રહેવું છે. બાપલા ખીમતના લોકોને હાલાકીની રાવ ઉઠી રહી છે. વાત હવે દિયોદરની કરીએ. ઓગડ જિલ્લો જાહેર કરો તેવી દિયોદરના લોકોની માંગ છે કે અલગ જિલ્લો ઓગડ જિલ્લો જાહેર કરવો જોઈએ. ઓગડદેવને અનદેખી કરવામાં આવી છે. ઓગળ જિલ્લો બનાવવાની જગ્યાએ જે તેમને સમાવવામાં આવ્યા છે થરાદ વાવ જિલ્લામાં, તે અમને સ્વીકાર્ય નથી. નવા જિલ્લાનું નામ થીરપુર રાખો તેવી પણ લોકોની માંગ છે. આગળ વધીએ, બનાસકાંઠા વિભાજનના મામલે સીએમને પત્ર લખવામાં આવ્યો છે. પાટણના સાંસદ ભરતસિંહ ડાભીએ પત્ર લખ્યો છે. મુખ્યમંત્રીને ભરતસિંહે પત્ર લખ્યો. કાંકરેજને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવા માંગ કરાઈ. જિલ્લા વિભાજન બાદ કાંકરેજને વાવ થરાદમાં સમાવેશ કરી દેતા કાંકરેજને બનાસકાંઠામાં રાખવાની માંગ સાથે હવે રાજકીય નેતાઓ પણ એક સુરમાં જોવા મળ્યા. રાજ્ય સરકારે જ્યારથી બનાસકાંઠા જિલ્લાના વિભાજનનો નિર્ણય કર્યો છે ત્યારથી ક્યાંક સમર્થન તો ક્યાંક નિર્ણયનો વિરોધ થઈ રહ્યો છે. બનાસકાંઠામાં 6 તાલુકા અને વાવ થરાદ તાલુકામાં વાવ થરાદમાં 8 તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાંથી કાંકરેજ તાલુકાનો વાવ થરાદમાં સમાવેશ કરાતા વિરોધનો વંટોળ ઊભો થયો છે. કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવા માંગ કરાઈ છે, જેને લઈ વેપારીઓએ થરા બંધનું એલાન કર્યું છે. થરાના વેપારી તેમજ સ્થાનિકોએ જ્યાં સુધી માંગ ન સ્વીકારાય ત્યાં સુધી વિરોધ યથાવત રાખવાની ચીમકી ઉચ્ચારી છે. બહુચર માતાના મંદિરે બેઠક યોજી તમામ લોકોએ સમર્થન આપવાની તૈયારી દર્શાવી. કાંકરેજના ધારાસભ્યએ જણાવ્યું કે આ મામલે સીએમ ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવામાં આવશે.
લેખિત રજૂઆત કરીશું કે કાંકરેજને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવામાં આવે. એ અમારી જે તાલુકાની જનતાની વિવિધ જે માગણીઓ છે, માગણીઓનો ઉલ્લેખ કરી અને અમે માન્ય મુખ્યમંત્રી સાથે આ બાબતે ચર્ચા વિચારણા કરી અને રજૂઆત કરવાના છે.